જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાખર. ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો આપણે સફેદ ડુંગળીની અત્યારે મિત્રો આજે હરાજી થાય છે અને આજ મિત્રો આપણે તારીખની જ વાત કરીએ તો તારીખ છે 29/5/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. હરાજી જો અત્યારે મિત્રો થાય છે અહીંયા. આજે આપણે મિત્રો એકડ એકથી મિત્રો આપણે લાગત મિત્રો આપણે હરાજી આ સફેદ ડુંગળીની જોવાની છે કે શું છે મિત્રો આજના તાજા બજાર ભાવ. એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલ આપણી ખેડૂતની જ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો આજના મિત્રો સૌપ્રથમ ફરીવાર મિત્રો કહું છું, આપણે સફેદ ડુંગળીના તાજા ભાવ જાણીએ. પહેલાં આપણી ચેનલમાં નવા આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
એ ભાઈ જલ્દી થાય છે ભાઈ, બધા આડા આડા
આવ કોરો માલ હાલો સાહેબ, 50 થેલી.
50 થેલીના 242 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈના.
એક ચલી લે, એક 6 6 11,
1 રૂપિયા, 5 5 રૂપિયા, 6 6 રૂપિયા, 11, 12 12 રૂપિયા, 213, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 28 રૂપિયા, 29 સાહેબ, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 237, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42 ને 43, હિંમતભાઈ, 43, 43.
14, 18, 21, 22. 34, 36.
243.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 217, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223, 23, 24, 24 રૂપિયા, 224, 25, 26, 27, 28, મુનાભાઈ, 28 રૂપિયા, 228, 28, 3 વાર, 4 ફોર.
હાલો ભાઈ, 228 સ્ટાર ફોર્ડ.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, સાહેબ, 225, 25 રૂપિયા, 25. આવી જાઓ. 26, 26 રૂપિયા, 226, 26 રૂપિયા.
હેમંતભાઈ લ્યો.
150 રૂપિયા, 150, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 70 રૂપિયા, 70, 71, 75, 76, 81, 82, 83, 84, 85, 86, 85, 88, 90, 90, 91, 92, 92 રૂપિયા, 92, 93, 94, 94 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 100, 98, 98, 99, 200, 1, 2, 2 રૂપિયા, 3, 4, 4 રૂપિયા,
હાલે હાલે જવા દે.
5, 6, 6 રૂપિયા, 200, 6, 8, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 9 રૂપિયા, 9, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 11, 11, 12, 12 રૂપિયા, 212, 13 રૂપિયા, 214, 14 રૂપિયા, 216 રૂપિયા, 216, 16 રૂપિયા, 17 રૂપિયા, 18, 18 રૂપિયા, 219, 20, 22, 25, 25 રૂપિયા, 200 ને 25, 25 રૂપિયા છે ભાઈ, 225, 25 ને ત્રણ વાર પ્રમુખ ડે 225.
130 30 રૂપિયા, 25, 35, 40, 41, 42, 50, 50 રૂપિયા, 50, 55, 55 રૂપિયા, 55, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60, કેટલા? 61, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 69, 69, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 71, 71, 72, 72 રૂપિયા, 172 ને 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 78, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83 ને 83, 83, 84, 84 રૂપિયા, 84, 85, 85, 86. 140 રૂપિયા, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 140.
આ ઈ છે કે અલગ છે સુરા?
હા, એની કરતા સાઈઝ વાળું છે આ.
આ એની કરતા સારું છે, બે અલગ છે.
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 41 રૂપિયા બોલ ભાઈ, 141, 41, 42, 43, 44, 44 રૂપિયા, 144, 45, 45 રૂપિયા, 100.
મોટો માલ છે. ઉભા રહેજો. સારું છે. મેકો.
હા હા, પણ 46, 47, 47, 47, 48, 49, 50, 49, 49, 50, 50 રૂપિયા, 141, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 52, 52, 53, 53 રૂપિયા, 53, 54, 54 રૂપિયા, 54, 100 55, 56, 17, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62, 62 ને 63, 63, 64, 5, 8, 66 રૂપિયા, 66, 66 ને ત્રણ વાર 500, 166 રૂપિયા.
ઉભા રહે, ઓલો ભાઈ બોલે. 53, મોટો માલ છે. લાકડી હાર્યા થઈ જાય.
હાલો ભાઈ, આ કેટલી છે?
160 ભાઈ.
100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ, 100, 100 રૂપિયા છે ભાઈ, 100, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા બોલ ભાઈ, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 106, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 16, 18, 18 રૂપિયા, 18, 118, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18 ને 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, એ 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22 ને 23, 23 રૂપિયા, 23, 100, 100 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 125, ત્રણ વાર કપાસ છે, 111 રૂપિયા, 111 રૂપિયા, 11 રૂપિયા, 112, 12 રૂપિયા, 112, 12 રૂપિયા બોલ ભાઈ, 112, 12 રૂપિયા છે ભાઈ, 112, 12 રૂપિયા, 12, 12 ને 13 રૂપિયા, 113, 13 રૂપિયા, 13, 14, 14, 15, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 115, 15 ને ત્રણ વાર
125. 115.
40.
300, 300.
111 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 11 ને 111, 11 રૂપિયા બોલ ભાઈ, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 111 રૂપિયા બોલો ભાઈ, કોને? 115, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 115 ભાઈ, 115, ત્રણ વાર કપાસ છે, 115.
રૂપિયા.
90 મેકી દે 90.
90 રૂપિયા, 90, 90.
એક, એક.
1 રૂપિયા, 211, 11 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા સબાઈ 212, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 13, 14, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 19 રૂપિયા, 219, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 226, 26 રૂપિયા બોલતા કહો, 27, 27 રૂપિયા, 227, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 29, 29 રૂપિયા, 30, 30 રૂપિયા, 31, 32, 32 રૂપિયા, 200 ને 32, 32, 33, 33 રૂપિયા, 234, 34 રૂપિયા, 34, 200 ને 34, 34, 35, 35 રૂપિયા, 235, 35, 36, 36 રૂપિયા, 237, 37 રૂપિયા, 237, 38, 38 રૂપિયા, 238, 38 રૂપિયા બોલ ભાઈ, 38, 38 ને 39 થઈ ગયા. 39, 39 ભાઈ જીતુભાઈ, 39 રૂપિયા, 239, 39 રૂપિયા, 39, 40, 40 રૂપિયા, 240, 41, 41 રૂપિયા, 241, 41 ને 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 242 ને
ચાલો ભાઈ.
38 થેલીના 160 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60.
હાલો, સુપર છે, 38 હેલા.
61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 5 4 5 5 5 રૂપિયા, 165 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 71, 71 રૂપિયા, 172, 75, 76, 77, 78, 80, 82, 82 રૂપિયા, 182, સાહેબ, 86, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 189, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209 ને
કોરું છે હાવ. કિલ કોરું છે. 209 એમ કે.
209.
65, 66, 66 રૂપિયા, 67, 67, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 72 રૂપિયા, 72, 73, 73, 74, 74, 75, 76, 76 રૂપિયા, 176 રૂપિયા, 78 રૂપિયા, 178, 78 રૂપિયા બોલવા કો, 78, 78 રૂપિયા, 78, 178, 78 ને 79 રૂપિયા, 179, ત્રણ વાર યારવાન.
હાલ 71. ચાલો.
89 રૂપિયા, 189, 89, 90, 1 2 3 4 5 6 7 8 9, 98 રૂપિયા, 198, 98 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલવા કે 200, 200 ને 200 ત્રણ વાર.
ભાઈ, ઉભો રે, કેમેરા વાળા ક્યાં આવડે ને? છે ભાઈ.
61, 61, 5, 4, 5, 5, 5 રૂપિયા, 65, 65 રૂપિયા, 166, 67, 68, 69, 70, 71, 72, 75, 76, 76 રૂપિયા, 76, 76 ને 78, 78, 79, 79 રૂપિયા, 179, 80, 80, 81, 82, 83, 85, 86, 86 રૂપિયા, 186 ને 81, 88, 89, 90, 96, 17, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96 ને 196, 97, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 98, 99, 99 રૂપિયા, 99, 99, ત્રણ વાર સાગર બોલે,
સારું છે ભાઈ.
199.
199, 76 રૂપિયા, 176, 77, 78, 80, 80 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81 ને ત્રણ વાર 181 ભાઈ હીરાભાઈ.
78. 81.
100 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ તો 200 200 રૂપિયા એક બે રૂપિયા 200 2 2 રૂપિયા 3 3 રૂપિયા 200 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 13 14 15 16 17 18 18 રૂપિયા 200 9 19 20 1 2 22 23 24 100 રૂપિયા 200 100 100 રૂપિયા 200 24 24 ને 25 25 રૂપિયા 225.
બે, ચાર, છ, આઠ, 10, 12, 14, આપણે છે ને 19, 21.
ત્રણ વાર એમ કે 225 રૂપિયા.
લાગે બેઠા રહી નીકળી જાય અમુક છેલ્લા પાછો.
હાલો ભાઈ, આના કેટલા આચા ભાઈ? 180 100 ભાઈ ના 80 રૂપિયા 80 80 રૂપિયા 180 80 રૂપિયા 180 80 રૂપિયા 80 80 રૂપિયા 180 80 રૂપિયા 80 80 રૂપિયા 1 81 81 રૂપિયા 181 81 82 82 રૂપિયા 82 83 85 85 86 90 96 17 18 9 200 201 1 રૂપિયા 1 2 2 3 4 5 6 6 રૂપિયા 200 6 6 ને 206 7 7 રૂપિયા 207 7 રૂપિયા 7 ત્રણ વાર મેટ્રો 207 રૂપિયા તો 201 2 3 4 6 9 11 12 13 14 15 16 17 17 રૂપિયા
હજુભાઈ તમે આઈડા ને એટલે આ ઊંચો હાથ રાખો સાહેબ, ઊંચો હાથ, આમ ઊંચો.
એક ધારો માલ આવશે ભાઈ.
217 17 રૂપિયા 200 17 17 રૂપિયા 17 ને ત્રણ વાર એમ 217
ઉભા રહેજો, ઉભા રહેજો. ઓકે.
રૂપિયા ભાઈ કોઈને લેવું ભાઈ 190 90 91 91 રૂપિયા 91 92 96 17 18 201 2 400 6 રૂપિયા 206 6 રૂપિયા 6 ને 7 8 8 રૂપિયા 208 9 9 રૂપિયા 209 10 10 રૂપિયા 210 11 12 13 16 15 16 17 18 19 20 20 રૂપિયા 220 રૂપિયા ને આપણા છે 20 રૂપિયા 220 20 ને
સારું છે અશોકભાઈ. આગું છે ભાઈ, ઉભા રહેજો. મોટો માલ છે ભાઈ. સારું છે ભાઈ. એક અકીલ સારું છે, મોટો માલ છે, માંડણ છે.
1 રૂપિયા 1 1 રૂપિયા 200 1 1 22 22 રૂપિયા 23 23 રૂપિયા 23 24 24 25 28 28 રૂપિયા 200 28 28 28 રૂપિયા 228 28 ને ત્રણ વાર 100.
27. સારું છે અશોકભાઈ. હાલો ભાઈ, માંડણ હાલો આવ ભાઈ.
200 200 રૂપિયા 200 200 ને 1 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 200 11 11 રૂપિયા 11 12 12 રૂપિયા 212 12 રૂપિયા બોલ ભાઈ 212 12 રૂપિયા 12 ને 13 13 રૂપિયા 13 13 રૂપિયા 214 15 16 17 18 19 20 21 21 રૂપિયા 221 ને ત્રણ વાર
હાલો ભાઈ, માંડણ મોટો માલ. હાલો
201.
માંડળ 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 ભાઈ છે ભાઈ 91 191 91 191 91 રૂપિયા રોજ આવશે ભાઈ 191 91 51 ને ત્રણ વાર હીરાલાલ 191 રૂપિયા ભાઈ.
મોટો માલ. હાલો ભાઈ, સુપર.